હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ગુજરાતી food recipes ચેનલમાં. તો આજે આપણે બનાવશું ઉત્તરાયણ સ્પેશિયલ તલના લાડુ.
તો આપણે લાડુ બનાવવા માટે આ વાટકીના માપથી આપણે છ વાટકી તલ લીધા છે અને ત્રણ વાટકી આપણે ગોળ લીધો છે અને એક ચમચી આપણે ઘી જોશે ને થોડું આપણે પાણી જોશે. તો લાડુ બનાવવા માટે પહેલાં આપણે આ તલને શેકી લેશું.
તો આપણે એક આ જાડા તળિયાવાળી કઢાઈ લીધી છે, એમાં આપણે આ બધા તલ એડ કરી દેશું અને આપણે ગેસ ધીમો રાખીને એકદમ સરસ આને શેકવાના છે. આપણા તલ એકદમ સરસ ફૂટી જાય એટલે આપણે આને શેકવાના છે. આ રીતે એકદમ સરસ આપણા તલ ફૂટવા જોઈએ. પાંચથી સાત મિનિટ આ રીતે આપણે શેકીએ એટલે એકદમ સરસ આપણા તલ શેકાઈ જશે. તો આપણા તલ એકદમ સરસ આ રીતે શેકાઈ ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી દેશું. એકદમ સરસ ફૂલીને ડબલ થઈ ગયા છે આપણા તલ. તો હવે આપણે આને એક વાસણમાં કાઢી લેશું. અને આપણે આ જ કઢાઈમાં ગોળનો પાયો મૂકવાનો છે. તો આપણી કઢાઈમાં ઘી એડ કરી દેશું. તમે તેલ પણ લઈ શકો કે પાણી પણ આમાં એડ કરી શકો છો. હવે આપણે એમાં આ બધો ગોળ છે એ આપણે એડ કરી દેશું. એકદમ સરસ આને મિક્સ કરશું. તો આપણે આને ઉકળવા દેશું થોડીક વાર માટે. ગોળ એકદમ સરસ ઓગળી ગયો છે. હવે આપણે આને એકદમ સરસ ફીણા થાય ત્યાં સુધી આપણે આને પાયો આવવા દેવાનો છે.
એકદમ આપણે આ ગોળનો કલર ચેન્જ થઈ જાય એટલો આપણે આને આ રીતે હલાવવાનો છે, પાકવા દેવાનો છે. તો આપણો ગોળ એકદમ સરસ પાકી ગયો છે. આ રીતે એકદમ સરસ કલર ચેન્જ થઈ ગયો છે. બે થી ત્રણ મિનિટ આપણે આને પકાવ્યો છે. તો હવે આપણે ગેસ બંધ કરી દેશું અને આ બધા તલ છે એમાં એડ કરી દેશું, મિક્સ કરી લેશું બધું. તો આપણે થોડું હાથે અડાય એવું, થોડું આપણે હાથમાં અડાય એવું થાય એટલે આપણે આના લાડુ વાળી લેશું.
આપણું સેજ મિશ્રણ ઠંડુ થઈ ગયું છે, આ રીતે અડી શકીએ એવું. તો આપણે પાણીવાળા હાથ કરી લેશું એકદમ સરસ અને થોડું આપણે મિશ્રણ લેશું. જેવડા આપણે લાડુ વાળવા હોય એટલું આપણે મિશ્રણ લેવાનું છે. તો આપણે આ રીતે આપણે મીડિયમ સાઇઝના લાડુ કર્યા છે. તો આપણે આ રીતે લાડુ તૈયાર કરવાના છે. તો આપણે એ રીતે પાણીવાળો હાથ કરતા જાશું ને લાડુ આપણે બનાવી લેવાના છે. એકદમ પોલા હાથે વાળશો એટલે એકદમ સરસ આ રીતના લાડુ વરી જશે. તો આપણે આ રીતે બધા લાડુને વાળીને તૈયાર કરી લઈએ. તો આપણે બધા જ લાડુ વાળીને તૈયાર કરી લીધા છે. તો એટલામાંથી આપણે આટલા બે ડીશ જેટલા લાડુ બન્યા છે. વચમાં થોડું આપણે ઠંડુ થઈ ગયું એટલે આપણે ગરમ કરીને પાછા લાડુ વાળી લીધા. જેમ આપણે મમરાના વાળતા હોય એવી જ રીતે આપણે આને વારી લેવાના છે. મિશ્રણ ઠંડુ થઈ જાય તો પાછું થોડુંક ગરમ કરો એટલે એકદમ સરસ આપણા લાડુ વળી જાય છે. તો એકદમ સરસ ઓછા ખર્ચામાં ઝાઝા લાડુ બનીને આપણા તૈયાર થયા છે તલના, એકદમ ટેસ્ટી, બજાર કરતાં સસ્તા ને સારા. તો જો તમને અમારી આ તલના લાડુની રેસીપી પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.